નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં 900થી 1561, સાવરકુંડલામાં 1350થી 1518, જસદણમાં 1380થી 1550, બોટાદમાં 1386થી 1598, કાલાવડમાં 1311થી 1538, જામજોધપુરમાં 1400થી 1541, ભાવનગરમાં 1333થી 1505, જામનગરમાં 1000થી 1475, બાબરામાં 1450થી 1545, જેતપુરમાં 800થી 1526, વાંકાનેરમાં 900થી 1561, મોરબીમાં 1251થી 1511, રાજુલામાં 1101થી 1484, હળવદમાં 1200થી 1540, તળાંજામાં 1116થી 1357, બગસરામાં 1250થી 1572, વિછિયામાં 1150થી 1570, ભેસાણમાં 1000થી 1536, ધારીમાં 1100થી 1461, ધ્રોલમાં 1248થી 1504, પાલીતાણામાં 1165થી 1451, વિસનગરમાં 1200થી 1569, બીજાપુરમાં 1451થી 1598, માણસામાં 1100થી 1536, વડાલીમાં 1300થી 1350, ટિન્ટોયમાં 1380થી 1501, ચાણસ્મા 1100થી 1325. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.